જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ બે છ બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી. ચાલો લીંબુ, દૂધી, રીંગણા, ભીંડો, છોળી, કોબી, ધાણા, હે આદુ, મરચા, કારેલા.
સિત્તેર ડાયરેક્ટ
ચાલો સિત્તેર ના કિલો ધાણા. મરચા ના ઉભા હોય તરીના કિલો મરચા.
કિલો
કાચી કેરી આવી ગઈ, ગુવાર આવી ગયો ને મરચી આવી ગઈ, ટિંડોરા ટમેટા.
કેટલા કરો? ત્રણ
ચાલો કોબી પચાસ નું જબલું છે.
આ ચોળી સંજયભાઈ ગેલભાઈ વાળી છે. હાલ ભાઈ ચોળી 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 વીસ કિલો સાદો વીસ કિલો છે. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા લખજો રમેશભાઈ. સાડા ચાલીસ ચાલીસ રૂપિયા રમેશભાઈ.
કેટલો વજન છે?
સાડા ત્રણ. આ ભીખા મથુર વાળી આવી.
સાડા ત્રણ.
અરે વિદ્યા, એ વિદ્યા, હા ચાલીસ, હાલો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ચાલો એકાવન, ચાલો એકાવન રૂપિયા હિતેશ સાતકા, એકાવન રૂપિયા હિતેશ સાતકા. સાડા ચાર. આ દવાની કિલો
એ કોની છે?
વિપુલભાઈ વાળી. આ દવાની કિલો, હાલો દવાની કિલો થઈ. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, હાલો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ. સલીમભાઈ સલીમભાઈ સાડા પાંચ,
કાલ કોનો ભીંડો હતો એ લાયો છે?
કેટલી થઈ?
સાડા પાંચ.
સાડા પાંચ.
સાડા પાંચ.
હાલ ભાઈ દવાનો કિલો ગુવાર.
આ એક જ છે. આ પંદર સોળ સત્તર અઢાર વીસ, હવે વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ, હાલો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ, હાલો તેત્રીસ થયા.
હે,
તેત્રીસ રૂપિયા રાવણ દેવ. આ તેત્રીસ નો કિલો લખજો રાવણ દેવ. વજન લખજો છ કિલો. હાલ ભાઈ દૂધી દૂધી દૂધી.
વાંધો નહીં, એકતાલીસ નો આવ્યો હતો, ત્રણ દિવસ નો હતો ઈ.
જોઈ લઈ લો, લો
તો શું કરું યાર?
આપણે જોઈને લઈ લેજો. કાલ કોનો જોઈને જોવરાય આપણે કરી નહીં તમને હુકમ ધંધા કરે. હા, આપણે સારો હાલો
રૂપિયા એને દીધા હોય.
જોઈને તમને ખાઈને સીતા હું આપણે ધંધા
તું હે તારે એલા પછી જાને તારે.
સાહેબ તેનો કેવું આપણે હું ના માન્ય રાખ્યું છે.
કેવું તો પડે, કેવું તો પડે જ છે ને યાર, ગમે એને કેવું તો પડે જ છે.
ખરાબ છે ભાઈ, ખરાબ છે તો કેવું પડે, હાલે છે ને તરી રૂપિયા આપણે એને ન દીધા હોય. દવાનો કિલો આપણે આ દવાનો કિલો કિલો આપણે
લાલભાઈ પેલા આને
આ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, હાલો ત્રેવીસ ચોવીસ, હાલો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ, હાલો ભાઈ અઠ્યાવીસ ગોલ્ડન સોબાળા એક બે એમ કે બે કૂકો. એ કીધું નાવા વાત કરી છે. એક જ બે જ આયા. આ લખજો કુકા વજન નવ કિલો, કુકામાં નવ, ગોલ્ડન ધોબાળામાં સાડા આઠ. હા, અહીંયા કિલો.
આવો હતો ને
આ બે નો કિલો આપણે, આ બે નો કિલો થયો. આ જાવ બે ત્રણ ચાર નો કિલો ભાઈ. આ જાવ તો ચાર રૂપિયા કિલો છે ખાલી. આ ચાર નો કિલો છે ખાલી. આ ચાર નો કિલો. આવો દાદા, પાંચ રૂપિયા દુકાન સારું છે. આ પાંચ રૂપિયા લખજો બાપુ. પાંચ નો કિલો આવે, પાંચ રૂપિયા કિલો આવે. પાંચ નો કિલો છે.
કેટલો વજન થયો?
બુધા
પચાસ કરી નાખો ને, એક મિનિટ કરી એક મિનિટ પચાસ કરી નાખો.
હા હા,
આ દવાનો કિલો આપણે, આ દવાનો કિલો મેહુલ દેવાનો દસ અગિયાર અગિયાર નો કિલો છે ખાલી.
સાડા નવ.
હાલો ગોલ્ડન અગિયાર થયા. ભૂપતભાઈ અગિયાર નો કિલો. અરે ઓછા લેવા અગિયાર નો કિલો ખાલી, અગિયાર નો કિલો. અરે લાલા, એ લાલા, અગિયાર રૂપિયા કિલો. બોલો ભાણી પેનમાં એને હાલ ભાઈ દૂધી દૂધી દૂધી.
એકાવન રૂપિયા
ઘટનામાં જોઈ લો નીચે થોડી જાજી છે.
સોળી.
અરે સકાળ, અરે શંકર, હાલ ભાઈ દૂધી દૂધી દૂધી. અરે ભીખાલાલ, અરે પિન્ટુ, અરે બચ્ચો, દૂધી દૂધી દૂધી.
અરે લાલભાઈ, અરે કુકા ડબલું થયું. એકાવન, બાવન, એકોન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, છોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, નેવું, સો. બાબુભાઈ, સો રૂપિયા લખજો બાપભાઈ. આ બીજી આપણે પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, એંસી, એકાસી, બાસી, છ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નેવું, સો, એક, બે, ત્રણ, એકોતેર, બોતેર, ચોબાળા. તમારા આને આપડે પચાસ સારું લાગે એટલે પચાસ. હવે ભાઈ પચાસ થયા. એકાવન, બાવન, પંચાવન, સાઠ, સાઠ. ઓલા હો નાના નાના જબલે છે, મોટી હવાનું જબલું છે, સાઠ નું જબલું થયું. એક પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એંસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો રૂપિયા. એક રાજુભાઈ, એક એક રાજુભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, આ જરા છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એકો છત્રીસ રૂપિયા બાપભાઈ.
લેતા હોય બે લેતા હોય.
એમ જે જાવ તો બે એક એમ જે કરો, એક રાજુ ધોબાળા કરો. પૈસા તમારા હતા. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ, હોવાનું જબલું. હા, રીંગણા વાહ. અને જગમાં લેવાય, હોવાનું જબલું માંગે છે.
ચાલો, એક મિનિટ,
એકો અગિયાર, બાર, પંદર, વીસ, એકો વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકો ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકો સાઠ, એક પાંચ, સાઠ, સિત્તેર, રાજુભાઈ એકો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી,
એક મિનિટ ચાલો.
બે કિલો મોટા થોડાક.
એકાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બસો, એક, બે, ત્રણ, પાંચ, બસો ને પાંચ રૂપિયા ગોરધન ચોબાળા.
હું એકાદ ભારી છોડી નાખ ને.
બસો ને પાંચ ગોરધન ચોબાળા. હવે ગોરધન તો ભીંડો આવે અગિયાર નો કિલો. હા, લીંબુ પચીસ રૂપિયા લખીએ કે એમ કે તારે લેવાનો અગિયાર. એક આ ભાઈને લખો, લઈ લો, તમારે આવ્યું હોય સાડા છ કિલો.